જામનગર મનપાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જેમાં ચેરમેન નિલેશ કગથરાના અધ્યક્ષસ્થાને બેઠક મળતા જુદા જુદા અગિયાર એજન્ડાઓ પર ચર્ચા કરાઈ હતી. તેમાંના દસ એજન્ડાઓને સર્વસંમતિએ બહાલી અપાઈ છે. ભૂગર્ભ ગટરના કામો, રોડ રસ્તા સહિતના પ્રાથમિક સુવિધાઓના કામોને બહાલી અપાઈ છે. કુલ રૂપિયા ચાર કરોડ એકાવન લાખના કામોને મંજૂરી અપાઈ. જોકે આ બેઠકમાં મેયર સહિતના પદાધિકારીઓ, મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કચરા ટેન્ડરમાં શાસકોએ ભ્રષ્ટાચાર કર્યાના વિપક્ષના આક્ષેપોને ચેરમેને સદંતર નકારી કાઢ્યા હતા. ત્યારે ચેરમેનનું એક નિવેદન બહાર આવ્યું કે જેમાં તેમણે કહ્યું છે કે કોંગ્રેસનું કામ માત્ર વિરોધ કરવાનું છે. વધુમાં તેઓએ જણાવ્યું કે પ્રજાહિતના કાર્યોમાં પણ વિપક્ષ વિરોધ દર્શાવે એ ગેરવ્યાજબી છે. વિપક્ષે શાસક પક્ષ પર જો ખોટા ગંભીર આરોપો લગાવ્યા હશે તો અમે તેનો વળતો જવાબ આપીશું.
જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના કુલ અગિયાર એજન્ડા હતા, જેમાંથી એક એજન્ડાને પેન્ડિંગ રાખવામાં આવેલ છે અને દસ એજન્ડાને બહાલી આપવામાં આવેલ છે, જેની કુલ કિંમત ચાર પોઈન્ટ એકાવન કરોડ રૂપિયા જેવી થઈ છે. આ એજન્ડાની અંદર જામનગર શહેરના ભૂગર્ભ ગટરના કામ હોય, રોડ રસ્તાના કામ હોય, ઓવરબ્રિજના કામ હોય, જેવા વિવિધ દસ કામોને બહાલી આપવામાં આવેલ છે. એ લોકોનું કામ જ એ છે, વિરોધ પક્ષનું કામ છે કે કોઈ પણ કામ હોય આપણે લઈને આવી એની ઉપર એ લોકોનું કામ છે કે ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવો. જામનગર શહેરની જનતા ભારતીય જનતા પાર્ટીને જાણે છે. ભારતીય જનતા પાર્ટી એ એક એવી પાર્ટી છે કે જેની અંદર કોઈ પણ એજન્ડા હોય એનું સંકલન થાય, સંકલન થયા બાદ એજન્ડા ઉપર પૂર્ણ પુખ્ત વિચારણા થઈ અને એજન્ડાને પાસ થવાનો કરવાનો થતો હોય છે. કોઈ પણ પૂરી પારદર્શિકતા હોય છે. એ જે આક્ષેપની વાત કરે છે, આપને ગઈ કમિટીની અંદર આ જે કામ છે એનું પ્રેઝન્ટેશન રાખવામાં આવેલ હતું દરેક સભ્યોની હાજરીમાં, અને એ પ્રેઝન્ટેશનની અંદર જે અમુક ક્વેરીઓ છે અમારી કમિટીની જે ક્વેરી છે એ ક્વેરી સોલ્વ થશે અને જો અમને સંતોષ થશે તો એ કોઈને આક્ષેપ લાગે નહીં લાગે એનાથી અમે એની જોતા નથી. જે કામ જામનગર શહેરની પ્રજાના હિતનું હોય છે એમાં અમે કરી છીએ, એનું કામ જ વિરોધ કરવાનું હોય છે અને એ વિરોધ કરે છે એ અમે આપ કયો છો, અમે તો જોતા પણ નથી.
પ્રજાને ફાયદારૂપ શું મુદ્દા છે આમાં?
અત્યારે હજી અમારી ક્વેરી છે એ આ જે એજન્ડા છે આજની જ કમિટીનો એજન્ડા હતો, એ એજન્ડામાં અમને ક્વેરીમાં સંતોષ નહીં થતા એજન્ડા પેન્ડિંગ રાખેલ છે અને એમાં સંતોષ થઈ જશે તો એ અમારી ક્વેરી જો સોલ્વ થશે તો એ એજન્ડા પાસ પણ અમે આવતી કમિટીમાં કરી નાખશું. પણ પરંતુ આ જે નવું જે કામ છે જેની અંદર આ લોકો જ આક્ષેપો કરતા હતા અને એમ કહેતા હતા કે આ વજનના હિસાબે કૌભાંડ થાય છે. જેથી આ વખતે એવું ટેન્ડર બહાર પાડ્યું છે કે વજનના હિસાબે ના હોય કે જે ફેરાના હિસાબે થાય. એટલે આવા ઘણા બધા જીપીએસ સિસ્ટમ હોય કે ગાડી વાહન છે એ પ્રજાના ઘરના ઘર સુધી પહોંચ્યું છે કે નથી પહોંચ્યું એ એનાથી ટ્રેક થાય, એનો કંટ્રોલ રૂમ બને, એ કંટ્રોલ રૂમની અંદર પણ થાય. એ કોન્ટ્રાક્ટર ખોટું બોલે તો અમારા અધિકારી હોય એ પણ એના ડેટા બધા થતા. આવા વિશિષ્ટ પ્રકારના ઘણા બધા યોજના છે. અને જામનગર મહાનગરપાલિકા છે એની અંદર આ રાજકોટ, સુરત, અમદાવાદ જેવા દરેક મહાનગરપાલિકા અને અન્ય શહેરોના અભ્યાસ કરી અને આ છે તે અત્યારના જે ભાવ આવે, હાલે જે ભાવ આવેલા છે એ અન્ય શહેરોના ભાવો કરતાં પણ ઓછા ભાવ છે. તેમ છતાં પણ અમારી ક્વેરી છે એ ક્વેરી સોલ્વ થશે ત્યારબાદ જ અમે આ કામ કરશું. એટલે આમાં કોઈ પણ એકદમ પારદર્શિકતા છે. આ અમારા જે એજન્ડા હોય છે દરેક એજન્ડા પારદર્શિકતાથી પાસ થતા હોય છે, એટલે આવી કોઈ વાત છે નહીં.